નમસ્કાર દર્શક મિત્રો, News7 India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
ચલાલા, તારીખ 11મી જૂન 2025ના રોજ સુસાઇડ કરેલ રવિભાઈ મગનભાઈ દેવી પૂજક તારીખ 16મી જૂન 2025ના રોજ ચલાલા પોલીસ સ્ટેશન દેવી પૂજક એકઠા થઈને સુસાઇડ અંગેની રજૂઆત કરેલી. પીઆઈ વસૈયા સાહેબ રજૂઆત સાંભળતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Rathod Mahendra, News7 India, Chalala.
અને છઠ્ઠો મહિનો અને 11 તારીખે કિસ્સો બન્યો છે રવિભાઈ મગનભાઈનો. સુસાઇડ ટીકડા ખાઈને મર્યો છે અને 100 જમણ છે. આજ 16 તારીખ છે, 11 તારીખે કિસ્સો બન્યો છે. ચલાલા પોલીસ સ્ટેશને 11 તારીખે રજૂઆત કરી છે, હજી કોઈ એની કઈ કાર્યવાહી આગળ લીધી નથી.
અને આ બધા હેરાન થાય છે. કેટલા લોકો હેરાન થાય?
ચલાલા રવિભાઈ મગનભાઈ જે ટીકડા ઝેરી દવા પીને મરેલો છે, તો 4 દીથી દવાની કાર્યવાહી અમે પોલીસ સ્ટેશનમાં જાહેરાત કરેલ છે, તો આરોપી 4 દીથી પકડાયેલ નથી.
અને હેરાન થાય છે એટલા લોકો.
અને આ
ન્યાય જોઈએ સાહેબ, અમારે ન્યાય જોઈએ. અમારે રવિભાઈ ન્યાય વિડીયો દઈને ગયો છે કે મારો ન્યાય કરો સાહેબ.
6 દિવસનો સુસાઇડ કેસ છે, કોઈ ધ્યાન દેતા નથી, કાંઈ એફઆઈઆર ફાટી નથી, કોઈ પણ વસ્તુનું કાંઈ કાર્યવાહી આગળ.
હાલો જય સલાળા. આ ટીકડા છે, આ દવા છે મિત્રો. આ ટીકડાડી ખાઈને મરવાનું છે. એટલે હું તમને એમ કહું છું કે આવું મારી વહુ 2 દીએ ને 10 દીએ ને 15 દીએ વહી જાય છે, 15 દીએ ને 20 દીએ વહી જાય છે અને મારી માથે આવું કરે છે અને મારી બેન કરાવે છે. અને મારું બનેવી જે જલાલપુર ગામ છે એનું ઢસા ફાયે, એનું નામ પરવીન નામ છે. અને સાહેબ, એની માથે કડીથી કડી સજા આપો અને એને કાર્યવાહી કરો સાહેબ. અને હું જો આ મરવા જઈ રહ્યો છું અને મરી જવાનો છું અને તમે આ બધું કાર્યવાહી કરો, નમન વિનંતી. અને આ બધું તમારી માથે છે સર, કારણ કે હું તો મરી જવાનો છું. બધી એવું છે બધું સર. જય માતાજી, જય ભારત, જય નમસ્કાર. જીવતો રહે તો બીજો જલમ લે. જય હો, જય ભગવાન.